તો ચોમાસા પહેલાં વાવાઝોડું આવશે, ગુજરાતીઓ બાવીસ દિવસ પછી ખુશી મનાવશે. અંબાલાલ પટેલની ઘાતક આગાહી સામે આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદ અને આગામી સાયક્લોનને લઈને મોટી ચિંતા ઊભી કરી છે. જેમાં મિત્રો, તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં એક તરફ ગરમીનો પારો ચડી રહ્યો છે, ત્યારે બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત કમોસમી વરસાદ અને સાયક્લોનને લઈને ચિંતા ઊભી કરી છે. તેમણે જણાવ્યું છે કે આગામી ચોવીસ મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ, આંધી, પવન અને કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાનમાં પલટા આવતા ખેડૂતો અને સામાન્ય જનતાને સાવધાની રાખવાની પણ ચેતવણી આપી છે. પચીસ મેની આસપાસ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્જાશે, જેના કારણે ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને દીવ, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ અને કચ્છમાં તેની અસર વધારે નોંધાઈ શકે છે. હવામાનમાં અચાનક પલટો આપણા માટે ચિંતાજનક છે. ગુજરાતમાં ચોવીસ મે સુધી કમોસમી વરસાદ રહી શકે છે અને પચીસ મે બાદ ફરીથી ગરમીમાં જોર પકડશે તેવી શક્યતાઓ છે. તાપમાન બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. આ સાથે લોકો, ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને ઘરના બહારની તીવ્ર ગરમીમાંથી બચાવવાની પણ સલાહ આપી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું આઠ જૂનની આસપાસ બેસી શકે છે. અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાતી હવામાનની પ્રવૃત્તિઓ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ચોમાસાની રેખા ધીમે ધીમે આગળ વધી રહી છે. અગાઉ કોઈક દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી છે. રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે, તે બાદ સત્તાવાર શરૂઆત માટે આ સમયરેખા સૌથી નજીક આવી શકે છે. તેઓએ ખેડૂત ભાઈઓને પણ આગાહી આપતા જણાવ્યું છે કે હાલનો કમોસમી વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને જેમણે વાવણી પહેલાં જમીન તૈયાર કરી છે, તેઓએ પણ પાણી ભરવા સામેની તકેદારી રાખવી જોઈએ.